નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટ જિલ્લાના ચાંપરડા તાલુકાના રાજપરા ગામના ખેડૂત બે થેલી ખાતરની જામકંડોરણાથી લીધેલ હોય તેમાંથી નાના મોટા કાંકરાઓ થેલીમાંથી નીકળ્યા. જામકંડોરણા તાલુકાના રાજપરા ગામમાં રહેતા ભીખાભાઈ ખેડૂતે બે થેલી ખાતરની જામકંડોરણામાં આવેલ મધુવન એગ્રોમાંથી લીધેલી હોય. આ બે થેલી ખાતરની ખેડૂતે ખેતરમાં જઈ ખોલી તો આ થેલીમાંથી ખાતરની હારે નાના મોટા પથ્થરો પણ નીકળ્યા. ખાતરના ડેપોમાંથી લીધેલી બેઠલની ખાતરની નીકળતા ખેડૂતોમાં રોષની લાગણી જોવા મળેલ. રાજપરા ગામના ભીખાભાઈએ એવા આક્ષેપ કરેલ કે આ બે થેલી ખાતરની જામકંડોરણા મધુવન એગ્રો સેન્ટરમાંથી લીધેલ છે અને આ બે થેલીમાંથી પથ્થરો નીકળેલ તેવો આક્ષેપ ખેડૂત કરી રહ્યા છે. રિપોર્ટર ફિરોજ જુનેજા, ABHI CRIME NEWS, Dhoraji.
મારું નામ ભીખાભાઈ બેચરભાઈ વરસાણી, ગામ રાજપરા, તાલુકો જામકંડોરણા, જિલ્લો રાજકોટ. મેં કાલે મધુવન એગ્રોમાં બે થેલી ડીએપી લેવા ગયો હતો. આજે હું એ થેલી મેં છોડ્યું તો એની અંદરથી આવા પાણકા નીકળ્યા. જોઈ લ્યો, આવા પાણકા નીકળ્યા. એટલે મેં એ મધુવન એગ્રો ભાઈને ફોન કર્યો કે તમારી થેલીમાંથી પાણકા નીકળ્યા છે ભાઈ, હવે આનું શું કરવાનું? તો ભાઈએ મને એવી વાત કરી કે તમે ડીએપીની બે થેલીઓ છે એ પાછી આપી આપી જાઓ અને એનપીની તમે લઈ જાઓ. આ વાત આપણે વચ્ચે રહી જવી જોઈએ, બીજા કોઈને ના કહેતા.